રાજકોટમાં નવા બનેલા કોર્ટ પરિસરમાં વકીલો વકીલો વચ્ચે બબાલ જોવા મળી. નવા કોર્ટ બિલ્ડિંગમાં વકીલોના ટેબલ નહીં રાખવા દેતા વકીલોએ હોબાળો મચાવ્યો હતો. નવી બનેલી બોડીના વકીલોના ટેબલ સેટિંગ કરી કોર્ટ પરિસરમાં મૂક્યાનો અન્ય વકીલોએ આક્ષેપ લગાવ્યો છે. પોલીસ પણ અન્ય વકીલોના ટેબલ મૂકવા આવેલી રિક્ષા પણ નથી અંદર આવવા દેતાનો વકીલોએ આક્ષેપ કર્યો છે.
ગઈકાલે અમુક વકીલોએ રાજકોટના આ કોર્ટ પ્રિમાઇસીસમાં નવા બનેલા બિલ્ડિંગમાં ટેબલો મૂકી દીધા, એના કારણે વિવાદ ઉત્પન્ન થયેલો, કારણ કે ઘણા જુનિયર વકીલ મિત્રો જે છેલ્લા 5 વર્ષમાં આવ્યા છે એમના માટે કોઈ બેસવાની વ્યવસ્થાઓ નથી, એટલે એ લોકોની સ્વાભાવિક છે લાગણી હોય કે એને અહીંયા ટેબલની જગ્યા મળી શકે. હવે ચોક્કસ લોકો જો ટેબલ મૂકી દે અને નાના નાના વકીલો જે 5 વર્ષથી જ માત્ર વકીલાતમાં આવ્યા છે એના માટે કોઈ વ્યવસ્થા ન હોય તો એ બરાબર યોગ્ય ન કહેવાય, એટલે આ વિવાદ ઉત્પન્ન થયો. અંતે ડિસ્ટ્રિક્ટ જજે સિનિયર એડવોકેટોને અને નવી ચૂંટાયેલી બોડીને બોલાવવામાં આવી. તેમાં એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે rajkot બાર એસોસિએશન એક જનરલ બોર્ડ બોલાવશે અને જનરલ બોર્ડમાં નક્કી કરવામાં આવશે કે ટેબલો અંગે શું વ્યવસ્થાઓ કરવી. એના માટે એક સર્વસામાન્ય સૂર એવો પણ છે કે જનરલ બોર્ડની અંદર કોને ટેબલ ફાળવવા, કોણ ફાળવી શકશે, કઈ જગ્યા ફાળવવી, એના માટે કમિટી નીમવામાં આવશે. એ કમિટી ચોક્કસપણે દરેક વકીલોની મુશ્કેલીઓ, એને વ્યવસાયિક અગવડતાઓ, વ્યવસાયિકનો સમયગાળો એટલે કે કોણ જુનિયર છે, કોની પાસે બેસવાની વ્યવસ્થા નથી, આ તમામ પાસાઓનો વિચાર કરીને અને કમિટી યોગ્ય નિર્ણય લેશે.